સાધલી ગામે મકાનની દિવાલ ધરાશયી થતાં પરિવારનો આબાદ બચાવ. ચોમાસાની સિઝનને લઈ કાચા મકાનોની દિવાલ ધરાશયી થવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે, ત્યારે શિનોર તાલુકાના સાધલી ગામે ગતરોજ ગામમાં આવેલ રામદેવ મંદિર ફળિયામાં રહેતા કાંતિભાઈ પરમારના ઘરની કાચી દિવાલ વરસાદને લઈને અચાનક તૂટી પડતા ઘરમાં રહેતા લોકોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. પરિવારની સતર્કતાને લઈ મોટી ઘટના ટળી હતી. દિવાલમાંથી પથ્થર પડતા પરિવારના સભ્યો સફાળા ઘરની બહાર નીકળી જતા જાનહાનિ ટળી હતી. ઘટનાને લઈ લોકટોળા ભેગા થયા હતા.
તાર નાહવું જ પડે ને તાર.
ઉડતા ઉડતા આમ તો ધડ દઈને હરી પડી.
કેવું એમ તૈયાર કરે એની ચાદર છે ને ત્યારે.
હા હા. પડે એટલે.
ના ના, એમની ઘણી બધી પડી ગઈ.
ચાલુ એ થઈ.